બોટાદ જિલ્લાના બરવાળા ખાતે નગરપાલિકા દ્વારા 7 મહિના પહેલા વેરામાં 100%નો વધારો ઝીકવામાં આવ્યો હતો, જેને લઈને 4 મહિના પહેલા બરવાળા નાગરિક સમિતિ દ્વારા ધરણા સાથે બરવાળા શહેર સજ્જડ બંધ પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ વહીવટી તંત્ર દ્વારા વેરા વધારો પરત ખેંચવા બાબતે ઠરાવ થઈ ચૂક્યો હોવાનું આશ્વાસન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિરોધ બંધ કરાયો હતો. આજે 4 મહિના જેટલો સમય વીતવા છતાં કોઈ નિર્ણય ન આવતા રાજ્ય સરકાર સુધી મોકલી આપેલ ઠરાવ વહેલી તકે મંજૂર થાય અને વેરા વધારો પરત ખેંચવા જૂના વેરા મુજબ વેરો લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે બરવાળા નાગરિક સમિતિ દ્વારા નગરપાલિકા પરિસરમાં છેલ્લા 3 દિવસથી ધરણા યોજવામાં આવી રહ્યા છે, જેને લઈને નાગરિક સમિતિ દ્વારા બરવાળાના વેપારીઓની સમર્થનમાં જોડાવા અપીલ કરી હતી. જેના સંદર્ભમાં આજે વહેલી સવારથી જ બરવાળા શહેરના તમામ નાના મોટા વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખી સ્વયંભૂ સજ્જડ બંધ પાડ્યો હતો અને અચોક્કસ મુદત માટે બંધ પાડવાની વાત જણાવતા નાગરિક સમિતિને સમર્થનની જાહેરાત કરી હતી.
મારું નામ અરવિંદભાઈ રણછોડભાઈ કામદાર. હું બરવાળા સ્થાનકવાસી જૈન સંઘનો પ્રમુખ છું. આ વેરો અસહ્ય વધારો અને ગામને ખૂબ તકલીફ પડે એવું છે. આ વેરો પાછો ખેંચી લેવા વિનંતી કરીએ છીએ અને અમે નાગરિક પક્ષને અમે અમારો સહકાર આપેલો છે કે અમે સ્વયંભૂ અમે દુકાન બંધ પાડી અને અમે એમને ટેકો જાહેર કર્યો છે અને આ લોકો ખૂબ વિચારે અને જલ્દી જલ્દી આ નિર્ણય લઈ અને વેરો પાછો ખેંચી લે એવી અમારી નમ્ર વિનંતી છે. જય જિનેન્દ્ર.
મારું નામ છે વોરા અકીલ. બરવાળા નગરપાલિકા દ્વારા છેલ્લા 4 મહિનાથી વેરા વધારાનો અમે બરવાળા નાગરિક સમિતિ દ્વારા વિરોધ કરી રહ્યા છે. 4 મહિનાથી અમને ફક્ત આશ્વાસન જ આપી રહ્યા છે, રિઝલ્ટ કંઈ હજી સુધી આવેલ નથી. તો એના વિરોધમાં આજે સમસ્ત બરવાળા વેપારી ભાઈઓએ બરવાળા નાગરિક સમિતિને ટેકો જાહેર કરીને સજ્જડ બંધ પાડેલ છે.
ક્યાં સુધી બંધમાં જોડાશો ને શું માંગ?
અચોક્કસ મુદ્દતનું વેપારી ભાઈઓએ એલાન કરેલ છે બરવાળા નાગરિક સમિતિના સમર્થનમાં.
શું માંગ શું હવે?
અમારી માંગણી ફક્ત એટલી જ છે કે અમારો જૂનો વેરો જે હતો એ યથાવત રહે.
હસમુખ બી કંજરિયા. આજે વેપારી ભાઈઓએ બધું બંધનું એલાન આપેલું છે, એમાં અમારું સમર્થન છે. વેરા વિરોધમાં જે કંઈ નગરપાલિકા દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે એમાં અમારું સમર્થન છે. બંધ અચોક્કસ મુદતની રાહે અત્યારે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એ પ્રમાણે જે વેપારી બધા કહે એ પ્રમાણે બંધ રાખવાનું અમારું સમર્થન છે.
જી, બરવાળા નાગરિક સમિતિની જે રચના થઈ 3 મહિના અગાઉ, એમાં બરવાળા નગરપાલિકા દ્વારા અસહ્ય કમરતોડ વેરાનો બોજો બરવાળા નાગરિક ઉપર રાખવામાં આવ્યો છે. તેના વિરોધમાં બરવાળા નાગરિકો સંગઠન કરી નાગરિક સમિતિનું એક રચના કરી અને 3 મહિનાથી એમનું એક આહવાન આંદોલન ચાલી રહ્યું છે. તેના ભાગરૂપે બરવાળા નાગરિક સમિતિની એક એવી જ માંગ છે કે જૂના વેરા યથાવત રાખવાના અને કોઈપણ નવા વેરા જે ઉઘરાવેલા છે એનું રિબેટ અને વળતર પણ આપવું. એ માંગ સાથે એક ધરણા ચાલુ કરે છે અને એના સંદર્ભમાં બરવાળા નાગરિકો દ્વારા બરવાળા નાગરિક સમિતિને પ્રોત્સાહન રૂપે એક ટેકો પૂરો પાડવા માટે અચોક્કસ મુદત બંધનું એલાન આપવામાં આવ્યું છે. તે બદલ બરવાળા નાગરિકોનો બરવાળા નાગરિક સમિતિ ખૂબ ખૂબ નતમસ્તક આભાર માનીએ છીએ.
મહેન્દ્રભાઈ રાણપુરા, બરવાળા વેપારી મંડળના સેક્રેટરી. વેપારી ભાઈઓએ સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યું છે. નગરપાલિકા દ્વારા જે વેરો વધારવામાં આવ્યો છે, પાણી વેરો અને ગટર વેરો, એના વિરુદ્ધમાં અગાઉ પણ વારંવાર વેપારી મંડળ અને બરવાળા શહેરના નાગરિકો રજૂઆત કરેલ હતી. જેના સંદર્ભમાં નગરપાલિકાએ તેના લેવલે ઠરાવ કરીને આરસીએમમાં મોકલી આપ્યો છે. વેરા ઘટાડવા માટેનો ઠરાવ આરસીએમમાં મોકલી આપ્યો છે. આરસીએમે હજી સુધી મંજૂરી આપી નથી. એટલે વેપારીઓમાં એક આક્રોશ છે કે ભાઈ, આ જે વેરાઓ ઘટવા જોઈએ. જેના અનુસંધાનમાં વેપારી ભાઈઓ સ્વૈચ્છિક રીતે બંધ રાખેલ છે.
હવે શું માંગ?
મારું માનવું એવું છે કે ખરેખર તો આરસીએમ પાસે જવું જોઈએ. બંધ રાખવાનો આ રસ્તો હવે યોગ્ય નથી, કારણ કે સમગ્ર પ્રક્રિયા નગરપાલિકાએ તેના લેવલે કરી લીધી છે. આરસીએમ જો મંજૂરી આપશે તો જ આ વેરો ઘટશે. માટે આરસીએમ પાસે નગરપાલિકાના સભ્યો, ગામના આગેવાનો અને ધારાસભ્યશ્રીએ સંયુક્ત રીતે જઈ અને તેમની ઉપર પ્રેશર લાવી કોઈપણ સંજોગોમાં વેરા વધારવાનો જે નિર્ણય કર્યો છે એ પાછો ખેંચે અને એને પર આરસીએમ સહી કરી આપે તો આ આખો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.